અમદાવાદ ખાતે યોજાનારી શ્રમિક આક્રોશ રેલીમાં દાહોદ જિલ્લામાંથી પણ અલગ અલગ વિભાગોના હજારો કર્મચારીઓ આ રેલીમાં જોડાવાના છે. અમદાવાદ ખાતે યોજાનારી શ્રમિક આક્રોશ રેલીના વિરોધ પ્રદર્શનમાં દાહોદ જિલ્લામાંથી હજારો કરાર આધારિત કર્મચારીઓ તેમની પડતર માંગણીઓ સંદર્ભે સરકાર સામે મોરચો માંડશે, જેમાં મધ્યાહન ભોજનના માનદ વેતનના કર્મચારીઓ પણ જિલ્લામાંથી મોટી સંખ્યામાં જોડાશે. એનજીઓ, નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન, બિન સરકારી સંસ્થાને કેન્દ્રીય રસોડા યોજના જે કેટલાક જિલ્લાઓમાં શરૂ કરી દેવામાં આવ્યા છે તે નાબૂદ થાય તે માટે દાહોદ જિલ્લામાંથી મધ્યાહન ભોજનના કર્મચારીઓ પણ જોડાવાના છે, કારણ કે તેમને પણ મધ્યાહન ભોજનમાંથી છૂટા કરી દેવાનો ડર સતાવી રહ્યો છે. જે બાળકોને શાળાઓમાં સ્વચ્છ અને ગુણવત્તાયુક્ત ભોજન પીરસવામાં આવે છે તે હવે કેન્દ્રીય રસોડા નીતિ યોજના હેઠળ સરકાર હવે ખાનગીકરણ કરવા જઈ રહી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. તે માટે સરકાર સામે આક્રોશ અને આશા વર્કરના લઘુત્તમ વેતનના મુખ્ય પ્રશ્નો અને પડતર માંગણીઓ સાથે જ આંગણવાડી બહેનોના પડતર પ્રશ્નો અને અલગ અલગ વિભાગોમાં ફરજ બજાવતા કરાર આધારિત કર્મચારીઓ કે જેઓની સરકાર સમક્ષ છેલ્લા કેટલાય વર્ષોથી પડતર માંગણીઓ પેન્ડિંગ છે, જેને લઈને પણ અલગ અલગ વિભાગોના કર્મચારીઓ અમદાવાદ ખાતે દસમી નવેમ્બરના રોજ આક્રોશ રેલીમાં જોડાવાના છે. સાથે ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ આખા ગુજરાતભરમાંથી લાખો શ્રમિકોને ભેગા કરી સરકાર સામે પડતર માંગણીઓ પ્રત્યે આક્રોશ વ્યક્ત કરવાના છે. જેના ભાગરૂપે દાહોદ જિલ્લામાંથી પણ હજારોની સંખ્યામાં કરાર આધારિત કર્મચારીઓ અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે યોજાનારી આક્રોશ રેલીમાં જોડાય તે માટે દાહોદમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે દસમી નવેમ્બરના રોજ અલગ અલગ એકસો ને એકસઠ યુનિયનો આક્રોશ રેલીમાં જોડાવાના છે અને તેને લઈને અમદાવાદ ખાતેની આક્રોશ રેલીમાં દાહોદ જિલ્લામાંથી હજારોની સંખ્યામાં આંગણવાડી, આશા વર્કરો, મધ્યાહન ભોજનના કર્મચારીઓ, આશા ફેસિલિટરો, પીએમ પોષણ સંઘ, પરિવહન સંઘ, રેલવે સંઘ તેમજ અન્ય સંઘોમાંથી કર્મચારીઓ મોટી સંખ્યામાં આ આક્રોશ રેલીમાં જોડાવાના છે અને સરકાર સામે તેમની પડતર માંગણીઓ મુદ્દે સરકારને ઘેરશે તેમ જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે શું જણાવવામાં આવ્યું હતું, સાંભળીએ તેમને.
આજ રોજ દાહોદ જિલ્લા ખાતે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા શ્રમિકોને લઈ એક મહારેલીનું આયોજન અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે કરેલ છે, જે તારીખ દસ અગિયાર બે હજાર પચીસના રોજ છે. એના અનુસંધાને દાહોદ જિલ્લા ખાતે આજે અમે દાહોદ જિલ્લાની અંદર જોડાયેલ તમામ શ્રમિકો સાથે એક પ્રેસ કોન્ફરન્સ કરવાનું નક્કી કરેલ હતું અને દાહોદ જિલ્લાની અંદર જોડાયેલા તમામ કર્મચારીઓ જે છે, જેમાં ગુજરાત પ્રદેશ દ્વારા એકસો એકસઠ યુનિયન અમારા જે રજિસ્ટ્રેશન છે, તેમાંથી મધ્યાહન ભોજન, પીએમ પોષણ સંઘ, આંગણવાડી સંઘ, આશા વર્કર સંઘ, પરિવહન, રેલવે આવા અનેક ક્ષેત્રો જે જોડેલા છે તમામ કર્મચારીઓ અમે દસ તારીખે આક્રોશ રેલીની અંદર બહુ મોટી સંખ્યામાં જોડાવાના છે. જેઓના મુખ્ય મુખ્ય પ્રશ્નો લઈ અને અમે એક મહારેલી કરી અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે અને આવેદનપત્ર આપવાના છે. જો સરકાર આ લોકોના મુખ્ય પ્રશ્નો લઈને કોઈ પણ જાતનું નિવારણ નહીં આપે તો આગામી સમયમાં અમે બહુ વિકરાળ સ્વરૂપમાં આના કાર્યક્રમો યોજના બનાવવાના છે. અને ભારતીય મજદૂર સંઘના અમારા પ્રદેશ અધ્યક્ષ મહામંત્રીશ્રીના આદેશ અનુસાર અમે દરેક જિલ્લાની અંદર મોટા ભાગે જે કર્મચારીઓ જોડાયા છે એમાંથી પાંચથી સાત હજાર લોકો દરેક જિલ્લામાંથી અલગ અલગ ક્ષેત્રના ભેગા મળી અને જોડાવાના છે. સાથે એમના મુખ્ય પ્રશ્નોની અંદર પીએમ પોષણ જે છે હાલ જે છેલ્લા દોઢ વર્ષ વર્ષથી એ લોકોના રસોડા જે કેન્દ્રીય નીતિ મુજબ પ્રાઇવેટીકરણ કરવા જઈ રહ્યા છે, જેમાં ગુજરાતની અંદર અમુક જિલ્લા અમુક તાલુકામાં કરી દેવામાં આવે છે, એ નાબૂદ થવા જોઈએ, રદ થવા જોઈએ અને અન્ય કોઈ પણ જગ્યાએ આનું ઇમ્પ્લિમેન્ટ ના થાય એવી એક મધ્યાહન ભોજનનો મુખ્ય પ્રશ્ન છે. સાથે સાથે તે લોકોને પણ લઘુત્તમ વેતન દર અને એને સામાજિક સુરક્ષાના જે લાભો મળતા હોય એ મળવા જોઈએ, આવા મુખ્ય પ્રશ્નો એમના પણ છે. એવા આશા વર્કરના પણ લઘુત્તમ વેતન દરમાં જો મૂકવા, એ લોકોને કર્મચારી તરીકે ગણી અને એઓને પણ સામાજિક સુરક્ષાના લાભો આપવા. એ જ રીતના આંગણવાડીના પણ જે અત્યારે હાલમાં અમારો એક યજ્ઞ ચાલે છે કે ભાઈ ઓનલાઈન કામગીરી નહીં કરવી, બીએલઓની કામગીરી નહીં કરવી, આવા અનેક પ્રશ્નો લઈને એમના પણ મુખ્ય પ્રશ્ન. આવા દરેક વિભાગના દરેક ક્ષેત્ર જે જોડેલા છે ભારતીય મજદૂર સાથે એ તમામના મુખ્ય પ્રશ્નોને એક વિકરાળ વિરાટ આક્રોશ રેલીનું આયોજન અમદાવાદ ખાતે અમે જે કરેલ છે એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાની અંદર પણ અમે એની પૂર્વ તૈયારી થઈ ચૂકેલી છે. અલગ અલગ કઈ રીતના રૂટથી લઈને બધું જ નક્કી થયેલું છે અને તમામ કર્મચારીઓ અમારામાં જોડાનાર છે. સાથે જે લોકો ભારતીય મજદૂર સંઘની અંદર જોડાયેલા છે એમને તો ફરજિયાત, પણ જે સરકારી કામથી આક્રોશમાં હોય, જે બીજા અન્ય કર્મચારીઓ અન્ય ક્ષેત્રના જે લોકો જે જોડાયેલા ભલે નથી અમારી, પણ એ પણ એ બધાને પણ અમારા ભારતીય મજદૂર સંઘથી નિમંત્રણ છે કે ભાઈ તમે પણ રેલીમાં જોડાઓ.
શું નામ તમારું?
વિરેન્દ્રસિંહ પરમાર, વડોદરા વિભાગ સંગઠન મંત્રીની જવાબદારી.
ઓકે, બોલો.
હું દાહોદ જિલ્લા ભારતીય મજદૂર સંઘ પ્રમુખ, પીએમ પોષણ યોજનામાંથી જ મારી નિમણૂક અહીંયા કરવામાં આવી છે. આજરોજ પીએમ પોષણ યોજનાના કર્મચારીઓ સાથે અન્ય પણ ઓછી સરકાર ઓછી સંખ્યાની અંદર ઉપસ્થિત સર્વ કર્મચારીઓ આજે અહીંયા ભેગા મળ્યા છે.
કર્મચારીઓ જોડે.
કે આગામી દસ નવેમ્બરના રોજ જે આક્રોશ રેલીનું ભારતીય મજદૂર સંઘ પ્રદેશ તરફથી જે આયોજન કરવામાં આવ્યું છે તેની અંદર એક પ્રચંડ વિરોધ નોંધાવવા માટે અને સરકારશ્રીની પણ ઊંઘ ઉગડે તે માટેનું પણ એક આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર મુખ્યત્વે પીએમ પોષણ યોજનાનો હમણાં જ એક મોટો સળગતો પ્રશ્ન છે, કેન્દ્રીય રસોડા સદંતર નાબૂદ થવા જોઈએ. અત્યાર સુધી સરકારે જે એની માટેની જાહેરાત કરી છે, એની માટે જે ફંડ ફાળવેલું છે એ ખરેખર આ યોજનાના કર્મચારીઓને પોષણક્ષમ વેતન આપી શકાય એનું પ્રથમ આયોજન થવું જોઈએ, એ આજ દિવસ સુધી થયું નથી. બીજું કે આ યોજનાના જે કર્મચારી છે એમને સદંતર જે સિક્યુરિટીના લાભો મળવા જોઈએ એ હજુ સુધી આપ્યા નથી, એ તાત્કાલિક ધોરણે આપવા જોઈએ. આ યોજનાની અંદર જે કંઈ પણ નવો પ્રયોગ આ લોકો જે કરવા જઈ રહ્યા છે બાળકોને હિતમાં નથી. બાળકોને હિતને ધ્યાને લઈ અને આ જે કેન્દ્રીય રસોડા છે એને સદંતર નાબૂદ કરવાની પણ એક તાતી જરૂર છે. અને સરકારને પણ અમે કહેવા માંગીએ છીએ આપના માધ્યમથી કે ખરેખર આ યોગ્ય નિર્ણય નથી. આ યોજનાના કર્મચારીને જે પોષણ આપવું જોઈએ પ્રથમ નક્કી થવું જોઈએ, ત્યારબાદ જ અન્ય પ્રયોગો તેમના થવા જોઈએ. બીજું કે આ યોજનાની અંદર જેટલા પણ સંકળાયેલા છે એની અંદર સૌથી વધારે વિધવા અને ત્યક્તા બહેનો સંકળાયેલી છે. ખરેખર તેઓનું ગુજરાન આના જોડે જ ચાલે છે અને ખરેખર એમને પણ આ બધા લાભો મળે તો એ લોકો સારી રીતે જીવી શકે. અન્ય સંગઠનો પણ ઘણા બધા આ રેલીની અંદર પોતાનો આક્રોશ વ્યક્ત કરવાના જ છે, પણ સૌથી મોટામાં મોટી જરૂરિયાત જો હમણાં હાલમાં હોય તો એ અમારા પીએમ પોષણ યોજનાના કર્મચારીઓની છે અને એ ત્વરિત એની માટેના યોગ્ય નિર્ણયો સરકાર લે અને જો ત્વરિત આની માટેના યોગ્ય નિર્ણયો આ ભારતીય મજદૂર સંઘ પ્રદેશ તરફથી જે આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે તેને ધ્યાને લઈને જો કરશે નહીં તો આગામી સમયની અંદર ઘણા બધા પરિણામો પણ ફરી શકે છે.
હું મધ્યાહન ભોજન કર્મચારી છું. મારે એક જ માંગણી છે કે ઓગણીસો ચોર્યાસી ઓગણીસો ચોર્યાસીથી આ યોજના અમલમાં છે, તેમ છતાં સરકાર સરકાર હજી સુધી અમને અમારા પર એનજીઓ લાવી અને ખાનગીકરણ કરવા કહે છે. હવે એ ખાનગીકરણમાં કેટલા બાળકોનું ભવિષ્ય બગડશે, એમાં કેટલું સવારનું બનાવેલું ભોજન બાળકો સુધી પહોંચે, એ એ ભોજન બાળકો બપોરના ભોજન તરીકે સ્વીકારે. હવે એમાં એ એ બાળક કેટલું એને કેવું આમ મતલબ એને કેટલું વાસી ભોજન મળે એમ. અને અમે રસોઈયા મદદનીશ અને સંચાલકો બધા મળી અને એ લોકોને ગરમ ભોજન બનાવીને ખવડાવીએ છીએ, એટલે તાજું ભોજન બનાવીએ, તૈયારી પણ સાફ સફાઈ, અનાજ સાફ સફાઈ કરી અને પછી અમે બનાવીએ છીએ, એ ભોજન બાળકો સુધી અમે પહોંચાડીએ છીએ. તેમ છતાં સરકાર અમારા વિરુદ્ધ અમને બિલકુલ ખાનગીકરણ કરે છે. એનજીઓ મારફતે એ લોકો અમારું આમ જોવે તો શોષણ કરે એવું જ લાગે છે. એટલે અમારે આ ખાનગીકરણ બિલકુલ બંધ જ થવું જોઈએ. અમારા માટે આ યોગ્ય નથી. અમારે સંચાલકો, મદદનીશ અને રસોઈયા, કેટલા વિધવા બહેનો છે, કેટલી ત્યક્તા બહેનો છે. હવે એ લોકો આ બધું બંધ કરશે તો આ લોકો પછી એનું ભરણ પોષણ આમાંથી મળે છે, તો આ લોકો ઘેર બેસીને શું કરશે? અમે અઢળક સંખ્યામાં છીએ સંચાલક, મદદનીશ અને રસોઈયા, તો પછી અમને ઘેર ભેગા કરે તો અમારી રોજગારી છીનવાય તો અમે પછી અમારું શું એમ? એટલે અમારે ખાનગીકરણ બિલકુલ બંધ જ થવું જોઈએ અને માનદ વેતનમાંથી લઘુત્તમ વેતન અમારા માટે કાયમી કરો અને આરોગ્ય આરોગ્યલક્ષી જે બી અમારે અમને મળવું જોઈએ એ બધું અમને સરકાર અમને આપે અને અમારે અમને કાયમી કરે અને અમારું જે આ ખાનગીકરણ છે એ બિલકુલ બંધ જ થવું જોઈએ. એને નાબૂદ કરવા માટે અમે અમદાવાદ ખાતે આક્રોશ રેલી આક્રોશ રેલી કરી કરીશું અને પછી આવતા દિવસોમાં એવું લાગે અમારું અમારી વાત જો સરકાર સુધી ન પહોંચે અને ન અમારું નિરાકરણ ન લાવે તો અમે પછી અમા અમે ખૂબ જ એનાથી લડીશું એમ. એટલે સરકારે અમારી આટલી માંગો પૂરી કરવી જોઈએ કે ખાનગીકરણ બિલકુલ બંધ કરવું જોઈએ. એમાં ત્યક્તા અને વિધવાઓ અને એ લોકો સામે જોઈ અને સરકારને થોડોક વિચાર કરી અને અમારું આટલું માન રાખે કે અમને જે ધોરણે અમે જે કામગીરી કરીએ છીએ એ અમારી ચાલુ રાખે અને એમાં એનજીઓ બિલકુલ નાબૂદ કરે. એનજીઓ દ્વારા બિલકુલ ખરાબ ભોજન આવશે, સવાર ક્યારનું બનાવેલું હશે કોઈને ખબર નથી, બરાબર? એટલે અમે દરેક વાલીઓ, શિક્ષકો અને બધા સહમત છે કે તાજું ભોજન મળે. જે ભોજન રસોડામાં બને છે, સાફ સફાઈ કરીને બનાવીએ છીએ અમે અને શિક્ષકો પણ ચાખે છે તો એ ભોજન બાળકો સુધી પહોંચે છે. હવે એસએમસીના સભ્યો પણ ચાખે છે, એટલે એ બધા સરકારને પણ ખબર જ છે કે તાજું અને ગરમ ભોજન તાત્કાલિક મળે છે. હવે ક્યારનું બનાવેલું ભોજન જો બાળકો સુધી પહોંચે તો બાળકોના બાળકોને કેટલું નુકસાન એમ. હવે આના પાછળ બી ઘણા બધા કારણો છે, પણ અમને અમારું આ મધ્યાહન ભોજન અમારું જે રીતે ચાલે છે એ રીતે અમારું ચાલતું હોવું જોઈએ. એની પાછળ કોઈ કોઈએ અડચણ ન કરવી જોઈએ અમને. અમારા જે સંચાલકો, જે વિધવા બહેનો છે, જે ત્યક્તા બહેનો છે, એ બધી આના પર નિર્ભર છે. હમણાં સાહેબ તમે જોવો તો વિધવાઓનું જો વાતો સાંભળો ને તો તમારી આંખોમાં આંસુ આવી જાય. એ બિચારા આના પર ચાલતા હોય અને તમે નવા નવા નિયમો કાઢો એટલે પછી અમને બેરોજગારને જ્યારે રોજગારી આપવાની વાત કરો છો અને જે કામ ધંધો કરે છે, રોજગારી પ્રાપ્ત કરેલા છે, એ લોકોને ઘરે બેસાડો છો. સાહેબ, આ બિલકુલ બિલકુલ અમને યોગ્ય નથી. અમને શું બધાને યોગ્ય નથી. મહેરબાની કરી અને તમે જે અમારું ચાલે છે ઓગણીસો ચોર્યાસીથી ચાલે છે, તો હમણાં કોને નડતલ છે આમાં એમ? બાળકોને પૂરતું ભોજન મળે છે, ગરમ ભોજન મળે છે, તો પછી કોને નડતલ છે આમાં? તમે ચાલુ રાખો અને અમને બી એમાં અમારો રોજગારી ચાલુ રાખો, અમને વેતન કાયમી ધોરણે અમને ચાલુ થવા દો.
શું નામ?
હંસાબેન હંસાબેન લાલુભાઈ ભુરિયા.